અને તેથી એકલો માણસ બેહી ગયો સાહેબ. તુહી ચામુંડા, તુહી ચામુંડા, તુહી ચામુંડા, તુહી ચામુંડા. પણ સાહેબ, માની મૂર્તિની સામે નજર રહી ગઈ છે ને આંખની માલિપાથી દડ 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 આહુડાની ધાર થઈ ગઈ. તેથી ઈ ચોટીલાના દેવળની માલપા આ રાજુભાઈએ મા ચામુંડની સામે નજર કરીને એટલું કીધું કે મારા દુબળા માણાની દેવ, મારી તારી પાસે મેં રૂપિયા, હીરા, ઝવેરાત, માણેક, મોતી, બંગલા, ફોર વ્હીલ ગાડીઓ કોઈ દી નથી માગી. મારી અમદાવાદના સારા સારા સર્જન ડોક્ટરો રિપોર્ટ કરી કરીને થાકી ગયા. ડોક્ટરો એમ કે દીકરી દીકરો તારા નસીબમાં હવે કાંઈ નથી. ડોક્ટરો થાકી ગયા, પણ એ મારી જોટાણિયાની ચામુંડા, મારી દુનિયા થાકી જાય પણ મને ભરોસો છે કે મારા બાપની દેવી ચામુંડા તું નહીં થાકી હોય. મારી કદાચ વિધાતાએ મારા લેખમાં લખ્યું હોય, નસીબમાં કે ન લખ્યું હોય, પણ મને ભરોસો છે કે મેં જેથી મારી ચામુંડા હાથમાં કલમ લે ને તેથી વિધાતાના લેખમાં મેઘ મારા બાપની ચામુંડા મારી દે છે. પણ એમાં તારી સામે હું કોઈ મોટી માનતા નથી કરતો કે માંડવા કરીશ કે ગામ ધુમાડા બંધ જમાડીશ. મારી તારી હારે હું એક વચને બંધાવું છું. મારી મારા આંગણે દીકરી દીકરો જે મારા ભાગમાં હોય તું મને દે ને. મારી તારા નામની એક ધજા લઈ અને ઠેઠ અમદાવાદથી પગપાળા હાલીને મારી ચામુંડા મારું જે કાંઈ નાનું પહોળું છે ને એને પગે લગાડવા તારા ચોટીલાના ડુંગરા સુધી આવીશ. બસ મારી હું દુબળો માણા આટલી તને દલીલ કરું છું. અને સાહેબ, નાભીમાંથી પોકાર કરો ને એટલે માં સાંભળે સાંભળે ને સાંભળે. તેથી રાજુભાઈ માં ભગવતી ચામુંડા પાસે આટલી બાધા આટલી બાંધતા લઈ અને પાછા માં ચામુંડની સામે માથું નમાવી ત્યાંથી અમદાવાદ સામે હાલી નીકળ્યા છે. પણ મેઘલી રાતનો ગજરો બન્યો, રાતના 12-1નો ટકોર થયો સાહેબ. આજે પણ સંધ્યા આરતી થઈ જાય પછી ચોટીલા ડુંગર ઉપર કોઈ રહેતું નથી સાહેબ.
રાતના 12:01નો સમય બન્યો ને સાહેબ, મારી ચોટીલા પ્રંગણાની ચામુંડાએ ડુંગર ઉપરથી અમદાવાદની સામે મીટ માંડી હો સાહેબ, કે આજ મારો મન કઈ ગયો છે ને, જો વિધાતાના લેખમાં હવે મેઘ નો મારું ને તો હું જોટાણીયાની ચામુંડા. માં ભગવતી ચામુંડાએ 12:01ના સમયે ડુંગર ઉપરથી એક ગરીબના ઘર સામે નજર કરી સાહેબ, અને જમણી ભુજા ઊંચી કરીને માલપાથી દીવાની જોત નીકળી સાહેબ. દુનિયા નો પાડે પણ ત્યાંથી દીવાની જોત એક ગરીબના આંગણાની માલપા રાતના 1 વાગે મારા સગન બાપાનો પરિવાર નિંદ્રાને આધીન બની ગયો, કોઈને ખબર નથી ઘટના શું બને છે. તેથી મા ચામુંડાના જમણા હાથની માલપાથી દીવાની જોત નીકળી અને ગીતાબેન નિંદ્રાને આધીન બન્યા હતા, પોતાના ઉદર કહેતા પેટની માલપા આવી અને મારી ચામુંડાની જોત હમાઈ ગઈ છે. એક દી, બે દી, 15 દી, અઠવાડિયું, મહિનો પરિવારની માલપા પોતાના સાસુમાને વાત કરી.